સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગુજરાત માથે ત્રણ સિસ્ટમ સક્રિય. એકસાથે ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થતા દક્ષિણ ગુજરાતમાં એની સૌથી વધુ અસર દેખાશે. આગામી ચોવીસ કલાક દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. ચાલીસથી પચાસ કિમીની ઝડપે પવન ફૂંકાશે. ઉલ્લેખનીય છે કે રાજ્યના ઘણા વિસ્તારોમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદને પગલે ખેડૂતોને નુકસાનની ભીતિ પણ સેવાઈ રહી છે. તો બીજી બાજુ અમદાવાદમાં સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. પાકિસ્તાન પર ભારતની વધુ એક સ્ટ્રાઇક. ઓપરેશન સિંદૂર પછી ભારત હવે પાકિસ્તાન પર આર્થિક હુમલો કરવાની તૈયારી કરી રહ્યું છે. ભારત પાકિસ્તાનને એફએટીએફ ગ્રે લિસ્ટમાં સામેલ કરવાનો પ્રયાસ કરી રહ્યું છે. વિદેશમાં ભારતીય પ્રતિનિધિમંડળો પણ સાબિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે કે પાકિસ્તાન આતંકવાદ પર વૈશ્વિક આર્થિક સહાયનો ઉપયોગ કરી રહ્યું છે. ભારત એવો પણ દાવો કરી રહ્યું છે કે પાકિસ્તાન તેના સંરક્ષણ બજેટના અઢાર ટકાથી વધુ ખર્ચ કરે છે. ભરૂચ જિલ્લામાં ચાર કલાકમાં સાડા આઠ ઇંચ વરસાદ ખાબક્યો. ભરૂચ પંથકમાં મંગળવારે આબ ફાટ્યું હતું. સવારે વાવાઝોડા સાથે ચાર કલાકમાં સાડા આઠ ઇંચ વરસાદ ખાબક્યો હતો. આ ઉપરાંત અંકલેશ્વર, વાપી, વલસાડ, નવસારી, બારડોલી અને ઓલપાડમાં એકથી ત્રણ ઇંચ વરસાદ પડ્યો હતો. ભારે વરસાદથી ડાંગરના ખેડૂતોની પડ્યા પર પાટું જેવી સ્થિતિ સાથે દશા બેઠી છે. ગત સપ્તાહે વરસેલા વરસાદમાં પલળેલા ડાંગરના પાકને ખેડૂતોએ મુખ્ય માર્ગ પર સૂકવવા માટે મૂક્યો હતો. ગુજરાતમાં આ વર્ષે સામાન્ય કરતાં વધુ વરસાદની શક્યતા. આ વર્ષે કેરળમાં ચોમાસાનું વહેલું આગમન થયા બાદ ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. એને જોતા ગુજરાતમાં પંદર જૂન પહેલા જ ચોમાસું બેસી જાય એવી શક્યતા છે. હવામાન વિભાગે આ વર્ષે રાજ્યમાં સરેરાશ એકસો ચૌદ ટકા વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. નોંધનીય છે કે ગુજરાતમાં છેલ્લા ત્રણ વર્ષથી ચોમાસું સામાન્ય કરતાં સારું રહેતું આવ્યું છે. આ વર્ષે પણ સામાન્ય કરતાં સારા ચોમાસાની આગાહી કરવામાં આવી છે. આજે ગુજરાતમાં ફરી મોક ડ્રીલ. આજે ગુજરાતમાં ફરી મોકડ્રીલ યોજાશે. આજે ગુરુવારે સરહદી રાજ્ય ગુજરાત ઉપરાંત રાજસ્થાન, પંજાબ, હરિયાણા અને જમ્મુ કાશ્મીરમાં સાંજે પાંચથી આઠ વાગ્યા સુધી મોકડ્રીલ યોજવાનો નિર્ણય કરાયો છે. મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ ડોક્ટર જયંતિ રવિએ ઓપરેશન શીલ્ડ સંદર્ભે રાજ્યના તમામ કલેક્ટરોને મોક ડ્રીલ અંગે સૂચના આપી છે. ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્રણ દિવસ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દરિયાઈ કાંઠે પવનની ગતિ પચાસથી સાઠ કિમી પ્રતિકલાકની રહેશે તેવી આગાહી પણ કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગર, ખેડા, ભરૂચ, ડાંગ, સુરત, તાપી, વલસાડ, નવસારી, દમણ, દાદરા નગર હવેલી, પંચમહાલ, છોટા ઉદેપુર, દાહોદ અને વડોદરામાં વરસાદની આગાહી કરવામાં આવી છે.
આઠ હજારથી વધુ ગ્રામ પંચાયતોની ચૂંટણીની જાહેરાત. રાજ્યમાં કુલ આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતોની ચૂંટણીની જાહેરાત થઈ છે, જેનું જાહેરનામું બીજી જૂને પ્રસિદ્ધ થશે. નવ જૂને ઉમેદવારી પત્ર ભરાશે, અગિયાર જૂને ઉમેદવારી પત્ર પરત ખેંચી શકાશે, બાવીસ જૂને મતદાન યોજાશે અને પચીસ જૂને પરિણામ જાહેર થશે. અમદાવાદમાં નીકળશે એકસો અડતાલીસમી રથયાત્રા. આ વર્ષે અમદાવાદમાં એકસો અડતાલીસમી રથયાત્રા નીકળશે, તેને લઈને તૈયારીઓ કરવામાં આવી રહી છે. ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામજીની રથયાત્રા માટે ભક્તો ઉત્સાહિત છે. હાલ મંદિરમાં સફાઈથી લઈ શણગાર સુધીની તૈયારી શરૂ થઈ છે. નોંધનીય છે કે આ વર્ષે સત્યાવીસ જૂન શુક્રવારના રોજ અષાઢી બીજ છે. તે દિવસે ભગવાન જગન્નાથ રથયાત્રાએ નીકળશે. ગઈકાલે પાંત્રીસથી વધુ તાલુકામાં વરસાદ નોંધાયો. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં વરસાદી માહોલ છે. ગઈકાલે રાજ્યના પાંત્રીસથી વધુ તાલુકામાં વરસાદ નોંધાયો હતો. રાજુલા, ધારી, જર, મોરજર, સતડિયા અને ખીચા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ઉના અને ગીર ગઢડા તાલુકામાં વરસાદની ધમાકેદાર શરૂઆત થઈ હતી. ભરૂચમાં ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો હતો. છોટા ઉદેપુરના પાવી જેતપુરમાં તેમજ નસવાડીમાં પણ વરસાદ નોંધાયો હતો. આ ઉપરાંત નવસારી જિલ્લામાં પણ વરસાદ વરસ્યો હતો. ચંડોળામાં મસ્જિદ પર ચાલ્યું દાદાનું બુલડોઝર. લાંબા સમયથી ચાલી આવતી ચંડોળા તળાવની કામગીરી હવે પૂર્ણ થવાના આરે છે. તેવામાં તંત્રએ ચંડોળા વિસ્તારમાં ધાર્મિક સ્થળો પર બુલડોઝર ફેરવી દબાણ દૂર કર્યા હતા, જેમાં પોલીસ બંદોબસ્ત વચ્ચે ગરીબ નવાબ મસ્જિદ અને હનુમાન મંદિર સહિતના નાના મોટા વીસ ધાર્મિક સ્થળોનો સફાયો કર્યો હતો. અહીંના વિસ્તારમાં આવેલા કાચા મકાનો પર બુલડોઝર ચાલ્યું હતું. અત્યાર સુધી અહીં બાર હજારથી વધુ દબાણો તોડી પાડવામાં આવ્યા છે. આ જિલ્લામાં મધ્યમ વરસાદની સંભાવના. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, દાહોદ અને મહાનગરોમાં અલગ અલગ સ્થળોએ તેમજ દક્ષિણ ગુજરાતના વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપીમાં તેમજ સૌરાષ્ટ્ર અને કચ્છના તમામ જિલ્લાઓમાં સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છમાં મધ્યમ વરસાદની સંભાવના છે. કેન્દ્રીય મંત્રીમંડળમાં લેવાયા પાંચ મોટા નિર્ણયો. કેન્દ્રીય મંત્રીમંડળમાં લેવાયા પાંચ મોટા નિર્ણયો લેવાયા છે. ખરીફ પાક પર એમએસપી નક્કી, કઠોળ, તેલીબિયા અને કપાસ પર મંજૂર ખર્ચ કરતા પચાસ ટકા વધુ એમએસપી, સાત પોઈન્ટ એકોતેર કરોડ ખેડૂતોને ફાયદો થશે. વર્ધા બલ્લાર શાહ રેલવે ટ્રેક ચાર લાઇનનો હશે. રતલામ નાગડા રેલવે ટ્રેક ચાર લાઇનનો હશે. આંધ્રપ્રદેશમાં ફોર લેન હાઇવે યોજનાને મંજૂરી, ખેડૂતોને લોન પર વ્યાજમાં છૂટ મળશે.
કોરોનાના કેસ બારસોને પાર અને બારના મોત. ભારતમાં કોરોના ઝડપથી ફેલાઈ રહ્યો છે. દેશમાં સક્રિય કોરોના કેસની સંખ્યા બારસોને વટાવી ગઈ છે. કેરળમાં સૌથી વધુ કોરોના કેસ ચારસો ત્રીસ છે, જ્યારે મહારાષ્ટ્ર ત્રણસો પચીસ સક્રિય દર્દીઓ સાથે બીજા સ્થાને છે. આમાંથી ત્રણસો સોળ કેસ ફક્ત મુંબઈમાં જ નોંધાયા છે. મહારાષ્ટ્રમાં પાંચ, કેરળમાં બે, રાજસ્થાનમાં બે, મધ્યપ્રદેશમાં એક, કર્ણાટકમાં એક અને યુપીમાં એક કોરોના દર્દીનું મોત થયું છે. સાપુતારામાં મેઘરાજા પધાર્યા. ડાંગ જિલ્લામાં સતત ત્રણ દિવસથી વરસાદી માહોલ દરમિયાન ગઈકાલે સાપુતારામાં ધુમ્મસ સાથે વરસાદ વરસ્યો છે. તેથી અહીં ઝીરો વિઝિબિલિટી છે. હાલ ડાંગ જિલ્લામાં પ્રવાસીઓને નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. લોકો ટ્રેકિંગનો આનંદ માણી રહ્યા છે. જો તમે પણ ચોમાસામાં ક્યાંક ફરવા જવાની પ્લાનિંગ કરતા હોય તો એકવાર સાપુતારા જઈ આવજો. સાપુતારા ચોમાસામાં ફરવા જવાની બેસ્ટ પ્લેસમાંથી એક છે. પાકિસ્તાને ભારતને આપી ધમકી. પાકિસ્તાનના વિદેશ મંત્રાલયે પીએમ મોદીના નિવેદનોને નફરત ફેલાવનારા ગણાવ્યા અને કહ્યું, અમે શાંતિ ઈચ્છીએ છીએ, પરંતુ જો અમને ધમકી આપવામાં આવશે તો અમે જવાબ આપીશું. પાકિસ્તાનના વિદેશ મંત્રાલયે દાવો કર્યો હતો કે પીએમ મોદીનું નિવેદન પરમાણુ શક્તિ ધરાવતા દેશના નેતાને શોભતું નથી અને તે પ્રાદેશિક શાંતિ માટે ખતરો છે. જો કે પાકિસ્તાનની આ પ્રતિક્રિયા ફક્ત તેની બેચેની દર્શાવે છે. વાવાઝોડા સાથે ભારે વરસાદની આગાહી. આઈએમડીએ આજથી બે જૂન સુધી દેશના વિવિધ ભાગોમાં ભારે વરસાદ, વાવાઝોડા, વીજળી અને તોફાની પવનની ચેતવણી જારી કરી છે. આ હવામાનની અસર દક્ષિણ ભારત, પશ્ચિમી કિનારા, ઉત્તર પૂર્વ ભારત, પૂર્વ અને મધ્ય ભારત તેમજ ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં જોવા મળશે. કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ અને વાવાઝોડાની સંભાવના છે, જ્યારે અન્ય કેટલાક વિસ્તારોમાં ગરમીનું જોખમ પણ રહેશે. મણિપુરમાં બીજેપી એનએનપી એ સરકાર બનાવવાનો દાવો રજૂ કર્યો. મણિપુરમાં રાજકીય ઉથલપાથલ જોવા મળી રહી છે. ભાજપના આઠ, એનપીપીના એક અને એક અપક્ષ ધારાસભ્ય સહિત કુલ દસ ધારાસભ્યોએ રાજ્યમાં સરકાર બનાવવાનો દાવો રજૂ કર્યો છે. આ માટે દસ ધારાસભ્યોએ ઇમ્ફાલના રાજભવનમાં મણિપુરના રાજ્યપાલ અજય કુમાર ભલ્લાને મળ્યા છે. અપક્ષ ધારાસભ્ય સપમ નિશિકાંત સિંહે કહ્યું, અમને આશા છે કે ટૂંક સમયમાં એક લોકપ્રિય સરકાર બનશે. વીજપોલ ધરાશાયી, કરંટ લાગવાથી એક આખલાનું મોત. ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વાવાઝોડાની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. બીજી તરફ વાતાવરણમાં પણ પલટો જોવા મળી રહ્યો છે અને ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. ભરૂચમાં મક્તમપુરમાં સાદાત પાર્ક નજીક વૃક્ષ ધરાશાયી થતા વીજળીનો થાંભલો પર ધરાશાયી થયો છે, ત્યારે વીજ પોલ ધરાશાયી થતા તેનો વાયર તૂટી ગયો છે અને તે વાયરના કારણે કરંટ લાગતા આખલાનું મોત થયું છે.
રશિયા અને યુએસએ સામસામે, ત્રીજા વિશ્વયુદ્ધનો ખતરો. યુક્રેન મુદ્દે રશિયા અને યુએસએ વચ્ચે તણાવ વધી રહ્યો છે. પુતિન આગ સાથે ખેલી રહ્યા છે તેવા ટ્રમ્પના નિવેદન પર રશિયાએ ત્રીજા વિશ્વયુદ્ધ વિશે વાત કરી છે. રશિયાની સુરક્ષા પરિષદના અધ્યક્ષ દિમિત્રી મેદવેદેવે કહ્યું કે ટ્રમ્પે પુતિન વિશે કહ્યું છે કે તેઓ આગ સાથે ખેલી રહ્યા છે અને તેઓ રશિયા સાથે કંઈક ખરાબ કરી શકે છે. હું ફક્ત એક જ ખરાબ વાત જાણું છું, તે છે ત્રીજું વિશ્વયુદ્ધ. આશા છે કે ટ્રમ્પ આ સમજશે.